પાદરા તાલુકાની વીરપુર માઇનોર કેનાલમાં ભંગાણ થતાં રોડ ઉપર પાણી પાણી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ચોમાસાની સિઝનના નથી, પરંતુ શિયાળાની ઠંડીના સિઝનના છે. હા, વાત સાચી છે, આ કાંઈ વરસાદી પાણી નથી ભરાયું, પાણી ભરાયું છે નર્મદા કેનાલના અધિકારીઓની બેદરકારીને કારણે. વાત કાંઈ એમ છે કે પાદરા તાલુકાના શિહોર ગામ પાસેથી પસાર થતી વીરપુર માઇનોર કેનાલમાં હાલમાં સિંચાઈને લઈ પાણી છોડવામાં આવ્યું છે, જે કેનાલમાં ઝાડી ઝાખરડાનું સામ્રાજ્ય છવાયું છે અને અનેક જગ્યા ઉપર કેનાલમાં ભંગાણને લઈ લીકેજ પાણી થઈ રહ્યું છે. પાણી લીકેજ થતાં ખેતરે જવાના રોડ ઉપર પાણી ફરી વળતા ખેડૂતો માટે ખેતરમાં અવર જવર કરવું મુશ્કેલ બની રહ્યું છે.
રાવજીભાઈ ચૌહાણ છે. હું મૂળ ગામ સિહોરનો છું. હવે એમાં છે કે મારી જમીન કેનલ પર આવેલી છે, વીરપુર માઇનર કેનલ પર. મને ચાર વર્ષથી બહુ જ નુકસાન થાય છે, કારણ કે કેનલની અંદર એટલો બધો ઝાડી અને કચરો એટલો બધો છે કે એની કોઈ હદ જ નથી. પાણી ઓવરફ્લો થઈને મારું ખેતર બગડે છે. મને ચાર વર્ષથી મારું ખેતર ઓછામાં ઓછું પાંચ વીઘાનું નુકસાન છે. હવે એ નુકસાનનો જવાબદાર કોણ?
શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
માંગ એટલે કેનલ રિપેરિંગ કર્યા પછી જ પાણી છોડે. આજુબાજુ પાણીની ખાસ જરૂર છે, લેવર કરવાની જરૂર છે અને તો જ એ પાણી આગળ વધે, નકર મારા ખેતરમાં પાણી બધું છલકાઈને મારું બહુ જ અઢળક નુકસાન છે.
ખેતરે જવાના માર્ગ ઉપર પાણી ફરી વળતા નર્મદા નિગમના અધિકારીઓ પ્રત્યે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેનાલની સાફ સફાઈ વગર પાણી છોડવામાં આવતા પાણી ભંગાણવાળી જગ્યાએ ઉપરથી લીકેજ થતાં પીવાના હજારો ગેલન પાણીનો વ્યર્થ થતો જોવા મળી રહ્યો છે. જે પાણી ખેતરે જવાના રોડ ઉપર ફરી વળતા ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્ર વહેલી તકે આ પાણીના લીકેજને બંધ કરાવે તેવી સ્થાનિક ખેડૂતો માંગ કરી રહ્યા છે.
એટલે માઇનોર કેનલમાંથી નીકળે છે ને?
હા, કૂવો નીકળ્યા છે અને એમાંથી પાણી નીકળે છે.
મારું નામ ચૌહાણ શૈલેષભાઈ દિનેશભાઈ, ગામ સિહોર. હું કેનલ અધિકારીને એટલી માંગ કરું છું કે આ જે કેનલ ખરી વીરપુર માઇનર, જે સિહોરથી પસાર થઈ છે, એને રિપેરિંગ ચાર વર્ષથી કોઈ રિપેરિંગ નથી. એની જાળી જો જાળી નીચે અંદરનો કચરો, એના માટે કોઈ એના કોઈ પગલાં લેતા નથી હવે. અને બીજી વસ્તુ કે જે આ પાણી જે અમારો મેઇન માર્ગ છે રસ્તાનો, એ આખો પાણીથી ભરાઈ ગયો છે. અત્યારે અત્યારે આ સિહોરથી ગણપતિ તરફ જવાના રસ્તાનું અમારું ઉદ્ઘાટન છે એનું આ અઠવાડિયાની અંદર, તો અત્યારે આ પાણી ફૂલ ભરાઈ ગયું છે, તો એનો જવાબદારી કોણ?
મારું નામ જાદવ દિલીપભાઈ જસભાઈ, ગામ સિહોર, તાલુકો પાદરા. હવે અમારા ગામની અંદર દરાપુરાથી વીરપુર જતી એક માઇનોર kenal છે, જે આજે ઘણા બે ત્રણ વર્ષથી બિલકુલ સાફ થઈ નથી અને અત્યારે સાફ ના થવાને કારણે અત્યારે અચાનક જ પાણી છોડી દેવામાં આવ્યું છે. હવે અત્યારની પોઝિશન એવી છે કે ઘણા ગાબડા છે. અમે આજે છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરીએ છીએ છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. અને અમારે જે અત્યારે એક રસ્તો અહીંયાથી જાય છે એ ચાણસદ છે, ઇટોલા છે, જૂના ગણપતિ મંદિર સિહોર તરફ જાય છે. અત્યારે બિલકુલ રસ્તો બ્લોકેજ થઈ ગયો, જે અત્યારે ગામનો મેઇન ધોરીમાર્ગ કહેવાય છે. એટલે અમારી આજે એક નર્મદા કેનાલની બેદરકારીના લીધે આજે અમે વર્ષોથી આ પીડા ભોગવીએ છીએ. અમે ઉપર રજૂઆત કરીએ છીએ છતાં અમને કોઈ સારો એવો રિસ્પોન્સ મળતો નથી. એટલે હવે અમને કંટાળીને છેલ્લે અમે મીડિયાવાળાને બોલાવવા પડ્યા કે ભાઈ તમે આ જાણ કરો સરકાર સુધી અને નર્મદા યોજનાને. એટલે હવે શું છે કે આનું જેમ બને એમ નિરાકરણ આવે એવી અમને સરકારને અને નર્મદા યોજના વિભાગને અમે આ જાણ કરીએ છીએ, કારણ કે અમે બધા હેરાન થઈ ગયેલા છે. આ બધા ખેડૂતો છે, મારી બાજુમાં એક ખેડૂત ઊભા છે જે પોતે એ આજે છેલ્લા અમને ત્રણ વીઘા બાજુમાં જમીન છે, છેલ્લા આજે ત્રણ ચાર વર્ષથી બિલકુલ એમના ખેતરમાં બિલકુલ કંઈ થતું નથી, બાજી ગયું છે ખેતર, કારણ કે વાવતા જ નથી, પાણી જ આવી જાય છે. આ આ જે ખેડૂત છે એમને પૂછી જુઓ, બરાબર છે.
હા, સાચી.